જગુભાઈ નથી ઉઠાતી. વોટર પાર્ક જવાનું છે. ભેંસમાં મેં કીધું વહેલું ઉઠી જવાનું છે, તો પરંતુ આજે ઉઠતા છે. મમ્મી ઉઠી ગયા ને હું હજી ઉઠ્યો જ છું. દૂધવાળા આવ્યા લાગે ભાઈ. દાંતણ મને નહીં આવડતું પણ.
પેલા સાવી જવાનું.
અલ્યો નાને.
જોયું હોય તો ખબર થાય છે. કાપીને રાખશે.
નીચે ડાળખી કાપે.
સાવી પછી આમ ઘસવાનું.
ઓકે. કરણભાઈ, ઉઠો, હાલો. મમ્મી તો દાંતણ ઉપાડ્યું છે અત્યારે. જગીભાઈ, આ જગીભાઈ, વોટર પાર્ક નથી આવું? હે, હાલ તારા આ બાવને લઈ લેવું. આ તારું બાવ કેવું મસ્ત છે, આને લઈ લેવું. ભાઈ, વોટર પાર્ક જવાનું છે, ચાલો. ચિંચુન લઈ જાઓ. સાચું બોલું છું, ચિંચુન લઈ જાઓ. દીદી કાંઈ ના મળે. બેન, એ પગ ધોતી લાગે નાતી નહીં. હું એકલા આટા મારું સમથેમ. હા, નહીં, નાસ્તોનું કહું ઉભા બહાર નીકળે એટલે ઉઠાડો. હાલો. એ લ્યો, પૂરું ખતમ. એ જલ્દી આવી નહીં, ક્યાં છે? અરે અરે, હું હારું. Good morning, good morning ફૂઈ. એવું કરસ ખેલ?
અમે દહીં શું કે?
હા, દહીં દહીં. હા, દહીં એક નંબર છે. દહીં બળી ગયું લાગે.
અમે અથાણું લીધું છે.
હા, પછી ખાવાનું. ફોન બગાડ નાખ્યો 30 લાખનો. હું thank you? હું કઈ બોલ્યો જ નથી. Happy birthday boy, happy birthday boy, you know. Karanbhai, તમારે હે ને ગેમ ડિલીટ કરી નાખી હો, મેમરીઝ ફૂલ થઈ ગઈ હતી ને એટલે. આમ છે ટી રેને ક્યાંક માર ખાય.
અને કેટલા વાગ્યા? 8 વાગ્યા, 6:30.
6, 7 વાગ્યા છે મમ્મુ.
એ તો 7 નું તો કહું છું, 7 વાગ્યા.
6:30ની વાત.
મને માથું ઓડાઈ દો, મને ક્યાં આવડે થોડા.
ચાલ, એટલે પાછળ આ કાઢવા નથી, આ ટી શર્ટ તો નવું પહેરી છે કાઢે.
મમ્મી, આ ફાઉન્ડેશન જરીક જ લેવાનું.
હા, લગાડીને હું મોઢે લગાડી લ્યો. હા માં, હાલો હાલો.
બસ.
બહુ રૂપાળી થઈ ગઈ. આ બે છોકરા આ બોલાવી લે બેટા.
આ બાવ.
જો મારે ચિંટુ નાકમાં લાગી ગયું. ચિંટુ, બતાવ તો બેટા.
મેં મારો જ સાવણી.
ચોટી જાવ.
નાક.
ચોટી જાય કાનમાં, નાકમાં, મોઢે ચોટી જાય તો ઉખડે નહીં.
એ બીવાળવાનું કામ હાલે.
ના વિશુ, હકીકત છે. ચામાં ચીડ્યું કહેવાય. મા પાસે ગયું શું થયું?
એ નાની ન્યા છે ચંગાદળ, આ બાજુ આવતા રહ્યો.
ઈ નથી ભલે, ઈ તો ઓલી કાળી ચકલી છે.
હે વાર્યું. હા, ભલે રહ્યું એમ કઈ નડતું તો નથી, કઈ નડતો નથી, ભલે રહ્યું. એ માં, આ જીથર લા, મને ઠેલા લેવાની છે. હું પડ્યું?
ટિફિન હતું.
છો ટિફિન પડી ગયું હે. હિતેશમાં ટિફિન ઢોળાઈ ગયું છે.
એ તો આપણે ટિફિન લઈ જાય.
હાલો, બધા આવી ગયા છે, રેડી થઈ ગયા છે, હવે જાય છે. કચ્ચા પાલટી બે એવો થઈ ગઈ છે અંદર. અય જીથરી, ઓય હમુજા. હા, હાલો હાલે, હાલો હાલો. હા.
બીજે થા.
ખેતરે સ્વિમિંગ પુલ છે ને, ત્યાં જ જવાનું છે.
ત્યાં જ જવાનું છે.
હાલો.
ન્યાય વાડીએ થતા હશે ભળતા આપણે.
કાકરા નાખ્યા હોય ને એટલે.
હરકો વિડીયો નથી ઉતરતો ભાઈ મામા.
તો શું કરવું ડીમડી?
હાય કરી દે.
ચાલો, જેતપુરમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી અને
એક્વાપુલ વોટર પાર્ક.
હા.
નવાગઢ, નવાગઢ.
જુનાગઢ ક્યારે પહોંચી?
ઓછા.
અને
ફોન પડે નહીં.
અરે, આ તો પોલ્યુશન કરે. એ પોલ્યુશન જો જો.
બસ, અંદર હાથ રાખ. અમે બધા પૂગી ગયા છીએ ને છોકરા હળી કાઢીને આગળ વહી ગયા. ચાલો ચાલો, અહીંયા બાંધવાનું ચાલુ થઈ ગયું છે. રીનાને ફોટા પાડવા છે અને વિશુ ફોટા પાડી નથી દેતો. આમી જો, રીના ફોટા પાડે છે.
ચાલો તો બધા પહોંચી ગયા છે એક્વાપુલ વોટર પાર્ક. મામા પણ આવતા રહ્યા અને ઓલા બધા આગળ હિંચકા ખાય છે. ઓ, અહીંયા એન્ટર, અહીંયા ઊભા છે. હા, આને ફોટા નહીં પડી છે.
બેનની પાસે આવી ગયા.
આ બધીની હાઈટ માપવાની છે અને હાઈટ માપીને પછી એ પ્રમાણે ટિકિટ લેવા શું કરવાનું છે.
I don't know.
આ રીનાબેન આવી. હાલો, આ છોકરાનું માપ 48 છે.
અમે તો આવીશું જ નહીં આમાં.
હું તો આવી જ નહીં, હું તો 20 નહીં.
તું તો 45 હઈશો લગભગ કે રીના? હા, રીના 60 હઈ છે રીના.
આપણા ત્રણેયની હાઈટ
એટલે નાના છોકરાઓની ખાલી હાઈટ છે.
પણ આમ તો મોટી લાગે છે. માપમાં છે.
મને.
હા બાબા, તું જા રે.
હાલો, એક એક કરીને.
મામો બાંધી દે હું મારું.
હા, તો વિશ્વ રીનાને પટ્ટી બાંધે છે. બધા એને પટ્ટી બાંધીને અંદર જવાનું. હે, બે ગાઈએ જમા કરી દેવાના.
વાહ વાહ, આપણે જ પેલા છે.
અહીંયા હાલ તો.
મારો ફોન વોટરપ્રૂફ છે, મારે આગળ સર્ચ કરવો જોઈએ. હા, પડી જાય તો ક્યાં જાવ? પણ હવે ઊભા તો રે માજી, આ કોસ્ટ્યુમ પહેરવું જોઈએ.
હાલ હાલ, કશે બતાવ. હાલ હાલ, જલ્દી આય, જલ્દી આય.
એ માં ક્યાં હશે? ક્યાં ડૂબવા નથી? ઓકે, પડ્યા નથી ને પાણીમાં ક્યાંક ડાયરેક્ટ?
એ મોઢું તો બગડી જાય. આપણે એકલા છે. તો તને ઠોકો મારતો.
આ લોકોએ કપડાં લઈ લીધા.
હાલ હાલ. કે તમે અહીંયા જ આવ્યા હતા? તારા માટે હે, એ બે તારું જ છે. નીકળો. આ બતાવીએ એટલે આપે એમ ને, એટલે આપણે મળી ગયા છે. હે, આ એરિયા જો, ચેન્જ ચેન્જ. હા, ઉતાવળા થઈ ગયા. જાતા નહીં હો અત્યારે, થોડીક વાર ઉભા રહ્યો, બધે આવતા રહે ને ત્યારે. ચાલો, મેં ભરી લીધો છે કોસ્ટ્યુમ. આ તેણીએ ભરી લીધો. એ અહીંયા તો આવતો રે, તું તો આવ.
ઊભી રહે, આવું આવું આવું, આને કહી દઉં.
3, 2, 1.
રીના હોતે તૈયાર થઈ ગઈ છે. અહીંના ફૂઈ તૈયાર થઈ ગયા છે. ફેરો જો ચાલુ થઈ ગયો. પટ્ટી હોતે બાંધી દીધી.
રેડી.
અમાર સિન્ટુ હોતે જોઈ લો તમે. આ રીના ચીંચી અમારી જો, જુગુ જો અમારો જુગુ, વાહ.
કરીને ઉતારજો.
ચીંચીન જો અધર ચડી ગઈ છે અમારી. બધા રમવામાં મશગુલ થઈ ગયા છે. હા, તારી રીના રીના રીના, ઓ ભાઈ, આ રીના. ચાલો, ભાવેશ મામા હોતે વૈયા ગયા છે. ચાલો, આપણે નથી જવાનું હવે.
હાલો તમે, હાલો. એ મમ્મી, એ ઊભો ઠેકડો મારજો, આડો ઠેકડો મારતા નહીં. આમ સીધો, આમ સીધો. હાલો હાલો, આપા હાલો તો ખરા. હા, હેઠી બેન મારી જાઓ. હાલો, ઠેકડો મારી જાઓ, ઠેકડો. મેં નાકમાં ન કરી જાય પાણી.
વાહ, કરણ લેતો, કરણ કરતો બેટા, કરતો. એમ બેઠો એમ રેવાય નહીં દીકરા કને. હા હા, જા. ચાલો, બધાયનો વિડીયો ચાલુ છે. ચાલો, અમાર બિંદુ જો માછલો બની ગયો. વાહ વાહ બિંદિયા, વાહ. બસ.
જો રીના અને વિસુ ને નાની નાની. આ બાજુ આઈ લાવો વિસુ.
ચીચી દીકરી, એ ચીચુ, મારી દીકરી ચીચુ, કનુ આવતો રે.
આ કરણ વાવ, કરણ વાવ. રીના આવે છે. આ ચાલો, કેવી મજા આવી હે કરણ?
મમ્મી, કઈ થઈ ગયું મને. મારો ફોન.
ફોન હવે પેલો મારો કાંડો. એ રીના, વિડીયો તો ઉતારી લો. જો વિસુ પડી ગયો ખૂથી. હવે હા, ઉતાર્યો છે. હવે વિસુ મારો એમાં લઈ લે વિડીયો. હાલો.
એ બેન, તારા હાથ ઘર થઈ જાય મમ્મી. મને હા, બહુ આવી શું કેવી બીક લાગે.
ધડ ધડ થતો હતો. આવો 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 આવો, બે આવી ગયા. ચાલો, કેવી મજા આવી વિસુ? હે વિસુ, કેમ વાર લાગી? ચિંચી હતી એટલે.
હા, ચીચી નીચે પાછો મૂકવા આવ્યો.
ચાલો હાલો, ભાવેશ, કેવી મજા આવી? કેવી મજા આવી ગઈ?
અરે
તો હવે ઘેરે જવાનું નામ લેવાનું જ કે નહીં?
ઘરે નથી જવાનું, ઘરે 5 વાગે.
એ માં, અરે રાખો છે.
મને ડૂબી શરૂઆતમાં તો નીચે ઉતરે ને તો ફાર પડે, પાછું પાણી મોઢામાં આવે એ અલગ છે, પછી આંખ બંધ કરીને તો આપણે હોયા છે.
તો હાલો, હું હતા સાવ કે મજા આવે છે કે નહીં?
તમે મમ્મી નહીં કરી શકો સાચી, રહેવા દ્યો.
નહીં, ના ના, પાછું ખાય. આ હું કયો છો?
આગળ મમ્મી.
નાવું છે ઘડી ઘડી. વાહ, વિશુન બહુ મજા આવી ગઈ. સિંચુ ક્યાં? સિન્ટુ છે માં, આ કોણ છે? રીના, એ માં લોહી નીકળી ગયા. હું લાગ્યું રીના? ક્યાં? એ માં, અરે અરે અરે, રીના, વિશુન કાનમાં પાણી ભરી ગયું. હોમ વિશુ સાધનામાં બેસી ગયો છે. હોમ હોમકાર કરે છે વિશુ. એ બાપુ છે.
તપસ્યા ભંગ કરી.
તપસ્યા ભંગ કરી. બાપુની તપસ્યા ભંગ કેમ કરી?
હવે તમે કાળા પડી જાઓ, હું તમને શ્રાપ દઉં છું, જાઓ.
હા, બે દી કાળા રહી જાઓ, બે દી કાળા પડશે.
બધાને આશીર્વાદ આપે છે વિશુ. હાલો આગળ રીના જો ઓલી સિંચીને ક્યારની પકડીને આમથી તામ જાય છે. સિંચી આ પાર્થો છે અમારો. સંધાય હવ હવની રીતના હવ રમે નાય છે. ક્યાં છે રીના? આમાં તડકાનું મને ક્યાંય કોઈ દેખાતું નથી. વિશુને આધાર છે. ચાલો, રીનાનો ફોન પાણીમાં પડી ગયો છે તો અમે ગોતીએ છીએ. ફુકાવા રાખ્યું તું વિશુ, ફુકાવા રાખ્યું તું. શું થયું? રીનાનો છે, મારો ફોટો જોઈ લો એમાં.
મેં નથી જોયા, આમાં લોક છે.
એ માં હું થઈ ગયા હતો.
આપણે બે
એ એના ભાઈને તેડી લીધો સિંચીએ. અરે વાહ સિંચી વાહ. પૂરું બોલો. જમવાનું તૈયાર થઈ ગઈ, બધા જમવા જાય છે એક એક કરીને. રીના ક્યાં ગઈ? એને મોબાઈલમાં પાણી ખરી ગયું છે તો રીના મોબાઈલમાં પાણી ખરી તો ગયું તો રીના તડકે લઈને ઊભી છે.
ચાલો, મામા મામી ને બધા બેસી ગયા છે. હા, જીગુભાઈ, જીગુભાઈ જા ચાર ચાર રસગુલ્લા. અહીંયા મારી અને મમ્મીની. રીનાબેન ગેસ લેવા. ચાલો, હવે આપણે જમી લઈ. મમ્મી, ચાલો આ.
એ રીના, પાણી નીકળવા માંડ્યું છે.
સિન્ટુને જોતો વિશું બધું લઈ લીધું છે. ત્યાં દેખાતી તો નથી મને. ની વાત છે, અત્યારે કેટલા વાગ્યા છે રીના? 4:45 જેવું થવા આવ્યું છે અને છોકરા નાવામાં.
હાલો, બધા તૈયાર થઈ ગયા ને કપડાં પહેરી લીધા, બધા તૈયાર થઈ ગયા.
મોઢા જો છે.
હવે જાય જ ઘરે. મમ્મી દાંતીઓ.
અંદર બેહીને પછી પાછું.
હાલો, પાછી વાત. ચાલો.
થઈ ગયું છે, હવે અમે જાય છીએ ઘરે.
ઉગી ઇધર.
ભૂખ લાગી.
એને શું થયું છે?
આખું.
એને આખું બળે છે, જો ને.
સડી પીને ભીલી પેલ લીધી છે મારા દીકરા. ગલુડી થઈ જાય છે, મીઠી છે તને.
હા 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 હા, મિસ you. કેન્ટીનનું.
જાઉં છું અહીંયા.
હાલો હાલો, બેન, બે બેન ભાઈને.
ચોરી ગયા. મમ્મી દેખો ચિંતા.
બીજી કોણીમાં એમ જ છે. આનો ફોન બગડી ગયો છે, કેમેરામાં પાણી કરી ગયા.
આજ ડેટે મેં લીધો તો.
રેવા દે પછી હાવ.
હાલે, બર્થડે ના 8 તારીખે લીધો તો.
ઇધર બેઠણા હે. ગામ તો કઈ ખબર નથી, બધાને ભૂખ લાગી છે એટલે આવ્યા છે અહીંયા જમવા. ओ भाई साहब, इधर होटल पर आए हैं हम लोग.
આંખું બળે છે, આંખું બળે છે બધાની આંખું લાલ લાલ. આમ જો, બતાય તો, બધાયના મોઢા લાલ લાલ.
જુગીભાઈ ને બહુ બળી છે આખું.
બતાય આંખું. એ કાલુ, બતાવતો.
બતાવ તો આ ચીકી પાણી પીવે. આમ બતાય તો એક કાનો. હા ભાઈ સાહેબ, જો હું કેટલો ધોળો હતો. મારા હાથ થોડોક જ્યાં પટ્ટી લગાડી હતી ને ત્યાં એકવાર કયું હતું યાર પુલ, અહીંયા પટ્ટી લગાડી હતી ને
નહીં હાલો, ભટકી જાવ તો
વિશુભાઈ, 3D 5 star જોઈશ?
એટલો ભાગ થોડો છે અને બાકીનો ભાગ થોડો થોડો કાળો થઈ ગયા પુલમાં નાઈને.
3D 5 star,
હે
ઓય વિશુ, પિન હોય તો દેને આની.
3D 5 star.
હું 3D 5 star
વિશુ, વિશુ, એ
આમ છે, જોઈશે તમે.
દેખો બેસી ગયા છે બધા.
દાવત પીવી મસાલો. મસાલો પીવી.
કરણભાઈ જો સ્ટ્રિંગ લીધી. ક્યાં આવે સ્ટ્રિંગ તો છોકરીઓ પીએલા.
પણ કહું તો સ્ટિંગ નથી આ. સ્ટિંગ નથી આ. સ્ટિંગ નથી.
હાલો આપણે ખાઈ લે, લાગી છે ભૂખ.
આ મારી ફેવરિટ છે.
હા, ચીન ચીન બધા જો
હમ.
ના 7:30 થયા છે અને હજી અમે અહીંયા જાટા મારીએ છીએ બધા, અને છોકરા બધા નાસ્તો કરે છે.
પાટું ફોન આવવા દે તો.
થોડા કહું છું, વેફર નહીં.
ચાલો,
હાલો સોડા પીવા.
દાવત એમ ને. ચાલો રીના, તારે કઈ છે છોડ?
એન ફોન બગડી ગયો, બતાવો તને.
મને
હા, અને આ પાણીમાં ફોન પડી ગયો તો ફોન બગાડી નાખ્યો ને અત્યારે કાર કાઢીને બેઠી છે રીના. ચૂચુ જોતો ચૂચુ ને જો અમારે.
શું બહાર આવીશ?
વાવ, ચીચી જો એટલી રૂપાળી હતી મારી ચીચી, પટ્ટી બાંધી એટલી એટલી કાળી થઈ ગઈ આજ.
ભગવાન કરે ફોન હમો થઈ જાય.
ફોન બગડી તો ગયો, એ તો થઈ જ જાય, આમ તડકે રાખીશ ને એટલે. રીના ચાલુ ને ચાલુ રહી ગયો તો બંધ થઈ ગયો, કાંઈ ખબર નહીં.
ઓલે હું લેવા ગયા?
હજી પાછા છોકરા કાંઈક રહી ગયા તા, જો પાછા લેવા ગયા છે. હા, અહીંયા રહ્યો, આ છોકરા અહીંયા તો રહ્યો, તમે બધા અહીંયા રહ્યો. ચાલો, ટન વાળી આવ્યા છે અને બધા ગોઠવાઈ ગયા છે અંદર. હાલો, ચિલ્લર પાર્ટી ગોઠવાઈ ગઈ છે.
પહોંચી ગયા બધા, પહોંચી ગયા હે. પાછળ જો ગાડી હે. એ નીચે જોજે જીગી.
તો ગાડી આમથી લેવી પડશે.